શ્રી આપાગીગા યુવક મંડળ વિસાવદર દ્વારા સાતમા સમૂહ લગ્ન ઉત્સવ સંપન્ન. તાજેતરમાં વિસાવદરમાં શ્રી આપાગીગા યુવક મંડળ દ્વારા સાતમા સમૂહ લગ્ન મહોત્સવ પૂર્ણ થયો, જેમાં છ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમૂહ લગ્નથી આપાગીગા યુવક મંડળ દ્વારા લગ્ન ફી માત્ર એક રૂપિયો રાખવામાં આવી હતી. આ સમૂહ લગ્નમાં કરિયાવરમાં સ્ટીલના કબાટ, પલંગથી શરૂ કરીને એકસો છ વસ્તુઓ કરિયાવરમાં ભેટ આપવામાં આવેલ હતી અને દરેક મહેમાનોને ભોજન પ્રસાદ અર્પણ કરવામાં આવેલ હતા. શાસ્ત્રી પદે જસ્મીનભાઈ જામીન દ્વારા શાસ્ત્રી પદે જસ્મીનભાઈ જાની દ્વારા વેદોક્ત વિધિથી સપ્તપદી સંસ્કાર કરવામાં આવેલા. આપાગીગા સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ શ્રી ભરતભાઈ ચોટલિયા, મંત્રી શ્રી અરવિંદભાઈ રાઠોડ, ઉપપ્રમુખ શ્રી જનકભાઈ ચૌહાણ, ખજાનચી શ્રી ચંદુભાઈ જાદવ, કૈલાસભાઈ વાઘેલાએ તેમજ દરેક સભ્યોએ અથાગ મહેનત કરેલ હતી. આ પ્રસંગે આશીર્વાદ આપવા માટે રૂપલધામ શ્રી રૂપલાઈ તથા અલખધામ આશ્રમથી મનછાગાગીરી બાપુ, કાદવવાડી નેસની બળવંતપુરી બાપુ, આપાગીગાની ગાદી બગસરાથી જેરામ બાપુ તેમજ વિસાવદર ગુરુકુળ સ્વામી મુકુંદદાસજી મૌની આશ્રમથી મહંત શક્તિદાસ બાપુ પધારીને નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. અતિથિ વિશેષ તરીકે ડોક્ટર ભાવેશભાઈ ટાંક, શુભમ હોસ્પિટલ જુનાગઢ, શ્યામધામ પ્રમુખ લવભાઈ સાપરા, નવનીતભાઈ ચાવડા, દાતાશ્રી જીવનભાઈ પરમ પરમાર, સુરતના દિલીપભાઈ પરમાર, જુનાગઢ હિરજીભાઈ વાંઢેર, મુંબઈના પારુલબેન હરેશભાઈ પોપટભાઈ ચોટલિયા વેરાવળ, ભૂપતભાઈ બદાણિયા અમદાવાદ, મુકેશભાઈ જેઠવા નાસિક, કૌશિકભાઈ વાઘેલા, શ્યામ મહિલા મંડળના દરેક સભ્યો, માજી ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા, વિશાલભાઈ રીબડિયા તેમજ જ્ઞાતિના અગ્રણી હાજર રહી અને સમૂહ લગ્ન સંપન્ન કરેલ હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ઉત્સવભાઈ પરમાર સુરત દ્વારા એકદમ ભાવસભર વિદાયની વેળાને યોગ્ય સ્વરૂપ આપી અને લગ્નમાં દીકરી અને પિતાનું સામાજિક દાયિત્વ અને યોગદાન વિશે ભાવસભર વિદાયનો પ્રસંગ સંપન્ન કર્યો હતો. આભાર વિધિ રાજેશભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવી હતી. લલિત ચાવડા, બ્યુરો ચીફ, તાલા.
વિસાવદર આંગણે શ્રી આપાગીગા યુવક મંડળ તરફથી સાતમા સમૂહ લગ્નનું જે આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ સરાહનીય છે. બગસરા પૂજ્ય આપાગીગાના આ તકે ખૂબ આશીર્વાદ અને ખૂબ ખૂબ ભાગો ફલો એવી પ્રાર્થના સાથે આપાગીગાના આશીર્વાદ. જય આપાગીગા. સરસ.